કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરાયેલ વચગાળાના બજેટ 2024-25માં યુવાઓ, ગરીબ, મહિલા અને ખેડૂતો પર ફોકસ. પીએમ આવાસ યોજના અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગ માટે વધુ 2 કરોડ ઘરનું કરાશે નિર્માણ. તો યુવાઓ માટે પાવર, ગ્રીન એનર્જી સહિતના ક્ષેત્રે રોજગારીની તકોનું કરાશે સર્જન. બજેટમાં 2047 વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વચગાળાના બજેટ પર આપી પ્રતિક્રિયા. બજેટને ગણાવ્યું ઇન્ક્લુઝિવ અને ઇનોવેટિવ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઉદ્યોગ જગતના અગ્રણીઓએ બજેટને આવકાર્યું. બજેટમાં આવકવેરા ટેક્સ સ્લેબ રહેશે યથાવત. ટેક્સ સ્લેબમાં કોઈ મોટા ફેરફાર નહીં. તો સ્ટાર્ટઅપ માટે ટેક્સ મુક્તિની મર્યાદા એક વર્ષ લંબાવાઈ. રિસર્ચ અને ઇનોવેશન માટે 1 લાખ કરોડ રૂપિયાનું ફંડ આપવાની નાણામંત્રીની જાહેરાત. કહ્યું, આધુનિક ભારતના નિર્માણ માટે બંને ક્ષેત્ર પર ધ્યાન આપવું જરૂરી. દેશના વિકાસને વધુ વેગ આપવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્ર વધુ 11% ખર્ચ કરવાનો સરકારનો નિર્ધાર. 3 નવા રેલવે કોરિડોર બનાવવા પર, પેસેન્જર ટ્રેનમાં સુવિધા વધારવા આધુનિક કોચ બનાવવા પર પણ ભાર. તો 2070 સુધી નેટ ઝીરોના નિર્ધારિત લક્ષ્ય હેઠળ ગ્રીન એનર્જીને પ્રોત્સાહિત કરવા સરકારની નવતર પહેલ. આયુષ્માન ભારત યોજનામાં હવે આશા વર્કર બહેનોને પણ કરાવાશે સમાવેશ. ગર્ભાશયના કેન્સરને રોકવા માટે 9થી 14 વર્ષની બાળાઓમાં રસીકરણને અપાશે પ્રોત્સાહન. તો પર્યટન ક્ષેત્રને વેગ આપવા લક્ષદ્વીપ સહિતના વિવિધ પર્યટન સ્થળોને વિકસાવવા પર સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટ પર અપાશે વિશેષ ભાર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે 15મી ગુજરાત વિધાનસભાના ચોથા સત્રને કર્યું સંબોધિત. કહ્યું, રાજ્યમાં કૃષિ અને ઉદ્યોગનો વિકાસ દર એક સાથે વધી રહ્યો છે આગળ. તો 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સફળતાને બિરદાવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. વચગાળાના બજેટનો ભારતીય શેર બજારમાં મિશ્ર પ્રતિસાદ. સેન્સેક્સમાં 106 અંક તો નિફ્ટીમાં 28 અંકનો ઘટાડો. બેન્કિંગ અને એનર્જી સેક્ટર્સમાં શેર્સમાં તેજી. તો પેટીએમ શેર 20% સુધી પટકાયા. સોના ચાંદીના ભાવમાં ઘટાડો તો ડોલરની સામે રૂપિયો મજબૂત. પ્રકૃતિના અમૂલ્ય ખજાનાને સમજવા અને જાણવા માટે ડાંગ વન વિભાગ દ્વારા પ્રશંસનીય કાર્ય. ડાંગમાં આજથી 8 દિવસ માટે નેચર ફેસ્ટનું આયોજન. વિવિધ શિબિરોમાં પ્રકૃતિ નિષ્ણાતો દ્વારા વિદ્યાર્થીઓને પીરસાશે વન સૃષ્ટિ વિશેનું ઝીણવટપૂર્વક જ્ઞાન.